કે એગ હોય છે કે સી ફૂડ હોય છે, વીટની પણ એલર્જી જોઈએ છે.
દર્શક મિત્રો, આજે દૂરદર્શનના સ્ટુડિયોમાં એક અત્યંત મહત્વપૂર્ણ વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે, પ્રસવ પૂર્વ નિદાન એટલે કે પ્રીનેટલ ડાયગ્નોટિક્સ. નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું ડીડી ગિરનારના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું માનુશ્રી પટેલ સ્વાગત કરું છું. દર્શકો, આજનો વિષય છે, જેમ વાત કરી, પ્રસવ પૂર્વ નિદાન એટલે કે ગર્ભાવસ્થા દરમિયાન થતી એવી તપાસો જેના દ્વારા માતાના ગર્ભમાં રહેલા બાળકના સ્વાસ્થ્ય, વિકાસ અને સંભવિત ખામીઓની સમયસર જાણકારી મળી શકે છે. પ્રેગ્નન્સી પહેલાં આ ટેસ્ટ કરાવવા માત્ર બીમારીઓ ઓળખવામાં જ મદદરૂપ નથી થતું, પરંતુ માતા પિતા માટે યોગ્ય નિર્ણય લેવા, બાળક માટે સમયસર સારવાર શરૂ કરવી અને શિશુ મૃત્યુદર ઘટાડવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. તો ચાલો આજની ચર્ચા જાણીએ અને પ્રીનેટલ ડાયગ્નોટિક્સ શું છે, ગર્ભાવસ્થા દરમિયાન કયા ટેસ્ટ જરૂરી છે, સમયસર તપાસ ન થાય તો શું જોખમ છે અને ભવિષ્યમાં ફિટલ મેડિસિન તથા જેનેટિક્સ સાથે મળીને બાળકો માટે કયા નવા રસ્તાઓ ખોલશે. તો આજ કાર્યક્રમમાં આપણી સાથે જોડાયા છે ડૉક્ટર જયેશ શેઠ, જે જિનેટિક્સ નિષ્ણાંત છે, અને બીજા મહેમાન છે ડૉક્ટર સ્વાતિ ધીરેન ઠક્કર, જે ભ્રૂણ ચિકિત્સક છે.
નમસ્કાર.
આ બંને મહેમાનોનું દૂરદર્શનના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે અને હવે ચર્ચાની શરૂઆત કરીશું. તો જયેશ સર, પહેલો જ પ્રશ્ન એ થાય કે પ્રીનેટલ ડાયગ્નોટિક્સ આ એક મેડિકલ ટર્મ છે, એ શું છે?
પ્રીનેટલ એટલે કે ગર્ભાવસ્થા, માતાની જ્યારે પ્રેગ્નન્સી હોય ત્યારે એ દરમિયાન એની જે તપાસ, બાળક જે હોય એ બાળક કેવું છે.
હમ
હવે ઘણી વખતે કોઈ કુટુંબમાં કોઈ બાળક ડાઉન સિન્ડ્રોમવાળું હોય, કોઈને થેલેસીમિયા મેજર હોય, કોઈ સિકલ સેલ હોય, અથવા તો કોઈ પણ કોઈ ગાંડપણવાળું હોય કે ઓટિઝમવાળું હોય, ફ્રેજાઇલ એક્સ, કોઈ પણ એવા લગભગ 7000 અલગ અલગ જેનેટિક બીમારીઓ છે.
હમ હમ
એટલે એ છે કે નહીં મારા બાળકમાં, કારણ કે પેરેન્ટ્સને કાયમ હંમેશા એ હોય ને કે મારું બાળક તંદુરસ્ત આવે, તો એ બાળકને અગાઉથી જો ખબર હોય, એનું જેનેટિક નિદાન થયેલું હોય, તો એ જ્યારે પ્રેગ્નન્સી હોય ત્યારે ગર્ભાવસ્થાના ફિક્સ ટાઈમ દરમિયાન, એટલે કાં તો 13 અઠવાડિયે કાં તો 16 અઠવાડિયે ટિશ્યુ લે ફિટલ મેડિસિન એક્સપર્ટ, અને એ ટિશ્યુનું પછી અમે ડીએનએમાંથી એની તપાસ કરીએ કે અને 99 to 100% accurate, એમાં કોઈ ખોટું ના આવે, કહી શકે કે નહીં આ બાળક તમારું નોર્મલ છે કે બાળક એબનોર્મલ છે, એ ખ્યાલ આવે.
હમ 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 ઓકે. હમ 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 જી,
એ વસ્તુને પ્રિનેટલ ડાયગ્નોસિસ કહેવામાં આવે છે.
ઓકે. ડૉક્ટર સ્વાતિ, હું તમને પૂછીશ કે ફિટલ મેડિસિન એ પણ એક મેડિકલ ટર્મ છે અને જેમ વાત કરી કે જેનેટિક ટેસ્ટિંગ, એ બંને તો બંનેનું શું આપણે કહી શકાય કે સિમિલારિટીઝ છે બેવમાં અને એ કેટલું જરૂરી બને છે જ્યારે માતા પ્રેગ્નન્ટ હોય ત્યારે તપાસ કરાવવું?
પહેલાં હું સમજાવીશ ફીટલ મેડિસિન, જે કદાચ અત્યાર માટે એક નવો વર્ડ છે.
જી બિલકુલ.
તો ફીટલ મેડિસિન એ તબીબી વિજ્ઞાનનું એક એવું ક્ષેત્ર કે જેમાં ગર્ભમાં રહેલા બાળકની તપાસ સોનોગ્રાફીથી, જો જરૂર પડે તો એનું ટેસ્ટ સરે સમજાયું એ રીતે સેમ્પલ લઈને, અને અમુક રોગો એવા છે કે જે જાણ્યા પછી એની સારવાર પણ ગર્ભમાં થઈ શકે, એ વિજ્ઞાન એટલે ફીટલ મેડિસિન.
હમ હમ જી.
ટૂંકમાં ગર્ભમાં રહેલા બાળકની દેખરેખ કરતું વિજ્ઞાન એટલે ફીટલ મેડિસિન.
હમ
હવે જ્યારે ફીટલ મેડિસિન અને જેનેટિક્સની વાત કરીએ તો ફીટલ મેડિસિનમાં અમે એ બાળકની તપાસ કરીએ કે એનામાં કંઈ દેખાય છે. જો દેખાય છે તો પછી એના માટે જેનેટિક્સ એટલે કે રંગસૂત્રની ખામી અથવા વારસાગત આવતો કોઈ રોગ એ શોધવા માટે આઈધર અમે પ્લેસેન્ટાનું સેમ્પલ લઈએ અથવા તો અમે બાળકની આજુબાજુનું પાણી લઈને જેનેટિક લેબમાં મોકલીએ, જ્યાં એની રંગસૂત્રની તપાસ થાય અને જેનેટિક્સ ખબર પડે.
હમ હમ ઓકે.
એટલે સોનોગ્રાફી અને જેનેટિક્સ બંને ભેગા થઈને બાળકનું એક સંપૂર્ણ ચિત્ર તૈયાર કરે.
હમ જી. તો હું તમને જ પૂછવા માંગીશ કે ગર્ભાવસ્થા દરમિયાન એવા કયા મહત્વના ટેસ્ટ છે જે માતાએ કરાવવા જ જોઈએ?
હા, સો ફીટલ મેડિસિનના પ્રમાણે કહીએ તો ગર્ભાવસ્થાને ત્રણ ભાગમાં ડિવાઈડ કરેલી છે: ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર, સેકન્ડ ટ્રાઇમેસ્ટર અને થર્ડ ટ્રાઇમેસ્ટર.
જી. હમ
પ્રેગ્નન્સી જોઈએ તો 9 મહિના અને 40 અઠવાડિયા થાય, બરાબર?
હમ
તો 9 મહિના કે 40 અઠવાડિયા, એ 40 અઠવાડિયામાં 1થી 13 અઠવાડિયા એટલે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર, જેમાં જે સોનોગ્રાફી થાય એને એન્ટી સ્કેન અથવા તો ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર સ્કેન કહેવાય.
ઓકે.
એન્ટી સ્કેનમાં અમે જે જોઈએ એ બાળકના જેટલા બી અંગો એ વખતે ડેવલપ થયા હોય એ જોઈએ.
હમ
એની સાથે સાથે રંગસૂત્રની જે સૌથી મોટી ખામી કે કોમન ખામી છે, જેને ડાઉન સિન્ડ્રોમ કહેવાય, એના માટેના અમુક માર્કર અમે સોનોગ્રાફીમાં જોઈ શકીએ, જેમ કે બાળકનું નાકનું હાડકું, બાળકની ગરદન નીચેનું પાણી કે બાળકના હાર્ટમાંથી ફ્લો, જે બહુ જરૂરી હોય છે પહેલાં 3 મહિનામાં જોવું.
હમ હમ હમ
એના પછી આવે પછીના 3 મહિના, જે 18 14 અઠવાડિયાથી લઈને 28 અઠવાડિયા સુધીને સેકન્ડ ટ્રાઇમેસ્ટર કહેવાય.
ઓકે.
ત્યારે જે સોનોગ્રાફી આવે એને ખોડખાપણની સોનોગ્રાફી અથવા તો એનોમલી સ્કેન કહી શકાય, જેમાં બાળકના મોટાભાગના અંગો ડેવલપ થઈ ગયા હોય, જેમ કે brain, spine, stomach, bladder, kidneys, heart, face અને એના હાથ પગ, એ બધાની ડિટેલ સોનોગ્રાફી એટલે એનોમલી સ્કેન.
હમ કરી શકે.
અને ત્રીજું આવે જે આવે 28 અઠવાડિયાથી લઈને 34 અઠવાડિયા સુધીમાં, જેને ગ્રોથ અને ડોપલર સ્કેન કહેવાય, એટલે કે બાળકનો વિકાસ અને વજન અને બાળકનું જે લોહી બરાબર પહોંચે છે કે નહીં એના માટેનું સ્કેન એટલે ડોપલર સ્કેન.
હમ
આ ત્રણ મહત્ત્વના સ્કેન છે જે પ્રેગ્નન્સીમાં દરેક માતાએ કરાવવા જોઈએ.
જી. દર્શક મિત્રો, હું તમને પણ કહેવા માંગીશ કે આ વિષયને લગતા તમારી પાસે કોઈ પ્રશ્ન હોય તો તમે અહીંયા સવાલ કરી શકો છો. તમારી ટીવી સ્ક્રીન ઉપર બે નંબર છે, તેના ઉપર ફોન કરીને આપ સવાલ પૂછી શકો છો. અહીંયા બે નિષ્ણાંત હાજર છે જેનો ચોક્કસથી જવાબ આપશે. ડૉક્ટર જયેશ, હું તમને પૂછવા માંગીશ કે એવા કયા મુખ્ય જેનેટિક ડિસઓર્ડર્સ છે જે ગર્ભાવસ્થા દરમિયાન સૌથી વધારે જોવા મળ્યા હોય છે?
એ સૌથી વધારે એક તો ડાઉન સિન્ડ્રોમ સૌથી વધારે છે.
ઓકે. હમ
પછી થેલેસેમિયા, સિકલ સેલ, આપણા દેશ માટે કહીએ તો પછી muscular dystrophy, DM, Duchenne muscular dystrophy, spinal muscular atrophy, cystic fibrosis, આ એક એવા રોગો છે કે જે સૌથી વધારે જોવા મળે, એનું બર્ડન સૌથી વધારે છે કે જેને આપણે જો એનું નિદાન કરી શકાય અને ગર્ભાવસ્થા દરમિયાન માતા પિતાની તપાસ અને સાથે સાથે જે ગર્ભનો જે ટિશ્યુ હોય, ફિટલ મેડિસિન એક્સપર્ટ જે આપે એમાંથી લઈને એનું ચોક્કસ નિદાન.
જી. હમ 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 hmm હમ જી. હમ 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 હમ
એમને જાણવું હતું કે મારું બાળક એવું આવશે કે નહીં, કારણ કે એમને બ્રધરને તકલીફ હતી એટલે તો અમે એમનું કેરિયર સ્ટેટસ કર્યું તો she is not a carrier, carrier નથી.
ઓકે. હમ
એટલે મેં શું કે ના, તમને કોઈ જરૂર નથી, કારણ કે તમારા બ્રધરને જે તકલીફ હતી પણ એ રોગના જે વાહક છે, તમે એના રોગના વાહક નથી, કારણ કે એક્સ લિંક છે ડીએમડી, તો તમારે તપાસ કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તમે કેરિયર નથી.
હમ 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 હમ
જ્યારે થેલેસેમિયા હોય તો થેલેસેમિયામાં બંને માતા પિતાને એક એક જનીન તત્વની આપણે બધાને બે કોપી આવી હોય, એક માતામાંથી એક પિતામાંથી, એટલે બંનેમાંથી એક એક કોપી ખરાબ હોય તો આપણે રોગના વાહક બનીએ, એ ઓટોઝોમલ રિસેસિવ કહેવાય.
હા. ઓકે. હમ હમ હમ
તો એ જ્યારે બંને માતા પિતા રોગના વાહક હોય તો એના બાળકને 25% ચાન્સ હોય કે થેલેસીમિયા થાય, એટલે આપણે તપાસ કરવી પડે.
હમ થાય. ઓકે. પડે.
સિકલ સેલમાં પણ એ રીતે હોય, એસએમએમાં પણ એ સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી, અત્યારે કદાચ સ્પિન રાજા નામ સાંભળ્યું હશે, બહુ જ અત્યારે ચાલે છે કે એની થેરાપી પણ બહુ મોંઘી આવે છે, તો એ પણ ઓટોઝોમલ રિસેસિવ છે, એટલે માતા પિતા એના કેરિયરનું કેરિયર સ્ટેટસ ઇન્ડિયામાં સૌથી વધારે છે.
જી. અચ્છા. હમ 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 હમ
જેમ થેલેસેમિયા, સિકલ સેલ, એ રીતે જ એસએમએનું કેરિયર સ્ટેટસ બી બહુ વધારે છે આપણા દેશમાં, 1 in 37 છે.
હમ હમ હમ
એટલે એવા રોગોનું પ્રમાણ વધારે હોય એટલે એનું સ્ક્રીનિંગ કરીએ તો એટલીસ્ટ આવા 8 કે 10 જે રોગો છે કે જેનું આપણે જો સ્ક્રીનિંગ કરી શકીએ તો એટલીસ્ટ 60થી 70% બર્ડન આપણે જે દુર્લભ રોગોનું છે ઘટાડી શકીએ છીએ.
ઘટાડી શકે છે. જી બિલકુલ. આપણી સાથે એક દર્શક જોડાઈ ગયા છે, મીનાબેન ચાણસ્માથી. જી મીનાબેન, આપનો પ્રશ્ન શું છે?
મારે પાંચમો મહિનો જાય છે ને કોથળી છે જે બાળક એના અંદર પાણી છે વધારે.
અચ્છા, ઓકે.
એટલે કોઈ તકલીફ જેવું જાણવા મળે?
ઓકે, એમને 5 મહિના થઈ ગયા છે અને પાણીનો ભાગ વધારે છે, તો શું તકલીફ હોઈ શકે એવું?
હા, પાંચમા મહિના પર બાળકની આજુબાજુનું પાણી વધારે હોવું એને પોલીહાઇડ્રોએમનિયોસ કહેવાય.
પોલીહાઇડ્રામનિયોસ છે.
જ્યારે બાળકની આજુબાજુનું પાણી માત્રા કરતાં વધારે હોય તો એના અમુક કારણો છે જેના કારણે હોઈ શકે. સૌથી કોમન કારણ છે માતાને ડાયાબિટીસ હોવાનું, જેના કારણે બાળકની આજુબાજુનું પાણી વધારે હોઈ શકે. એના સિવાય બીજા કારણોમાં એ આવે સૌથી કોમન કે બાળકના મોંથી લઈને એના આંતરડામાં ક્યાંય કોઈ જગ્યાએ ઓબ્સ્ટ્રક્શન હોય તો એના કારણે બાળક પાણી ગળી નહીં શકે અને એ પાણી એ બહાર કાઢશે, એના કારણે પાણી વધારે હોઈ શકે. બીજું એક કારણ હોઈ શકે કે બાળકના લિપ્સમાં કે એના તાળવામાં કોઈ જગ્યાએ ક્યાંય કોઈ ક્લેફ્ટ હોય તો એ પાણી વધારે હોઈ શકે. અથવા તો કોઈક અસામાન્ય રોગો જેમ કે ન્યુરોમસ્ક્યુલર ડિસ્ટ્રોફી, સરે જે રીતે કીધું, જેમાં બાળકના મસલ્સ કામ નથી કરતા, એવા રોગોમાં બી બાળકની આજુબાજુનું પાણી વધારે હોઈ શકે.
એ સિવાય જો વાત કરીએ તો ક્યારેક મધરનું બ્લડ ગ્રુપ નેગેટિવ અને ફાધરનું બ્લડ ગ્રુપ પોઝિટિવ હોય તો એને આરએચ આઇસોઇમ્યુનાઇઝેશન કહેવાય.
હમ
એવા કેસીસમાં પણ બાળકની આજુબાજુનું પાણી વધારે હોઈ શકે, પણ આના માટે ડિટેલ સોનોગ્રાફી કરાવવી પડે.
ઓકે,
જરૂર પડે તો એ સોનોગ્રાફીમાં જો બાળકમાં કોઈ બીજી ખોડ દેખાય તો જેનેટિક ટેસ્ટ કરાવવું પડે અને આગળ એની તપાસ કરવી પડે.
હા, કરાવવી પડે. જી બિલકુલ. હું ડૉક્ટર સ્વાતિ આપને પૂછવા માંગીશ કે આ તો ડ્યુરિંગ the પ્રેગ્નન્સીની વાત થઈ રહી છે કે 1થી 9 મહિના, પણ જે માતા પિતા પ્લાન કરી રહ્યા છે તો એવા માતા પિતાએ શું કોઈ ટેસ્ટ કરાવવા બને છે કે ત્યારબાદ એક સ્વસ્થ પ્રેગ્નન્સી એ લોકો પ્લાન કરી શકે?
હા, હવેના જમાનામાં જેમ સરે વાત કરી કે થેલેસેમિયા એ બહુ જ કોમન પ્રોબ્લેમ છે ઇન્ડિયામાં, તો થેલેસેમિયાનો ટેસ્ટ એ લોકો કરાવી શકે.
જી.
એની સાથે ફોલિક એસિડની ડેફિશિયન્સી પણ એટલી જોવા મળે છે, તો એ બી કરાવી શકાય.
હમ જી. હમ
અને એના સિવાય મધર અને ફાધર જો બંને હેલ્ધી હોય તો બીજા કોઈ ટેસ્ટ કરાવવાનું એટલું બધું જરૂર હોતી નથી.
હમ હમ જી, હું તમને જ પૂછવા માંગીશ કે આપણે જેમ મેડિકલ ટર્મ્સમાં એન્ટી સ્કેન છે, એનોમોલી સ્કેન છે અને ગ્રોથ સ્કેન જેવી તપાસ હોય છે જેનાથી સમસ્યાઓ શોધી શકાય છે, તો એ જેનેટિક ટેસ્ટથી જાણી શકાય છે? I think આ જય સર આપ જવાબ આપશો.
હા, એટલે માને કે જેમ સ્વાતિબેને કીધું ને કે એન્ટી સ્કેન વધારે હોય તો પોસિબલ છે કે નકલ ફોલ્ડ વધારે હોય તો કદાચ એમાં ડાઉન સિન્ડ્રોમ, એટલે કે 21 નંબરના રંગસૂત્રની એક કોપી વધારે, ટ્રાઇઝોમી 21, એ બાળક મંદબુદ્ધિવાળું, તો એ તપાસ આપણે એનું ફ્લુઇડ લઈ, ટિશ્યુ લઈને તપાસ કરી શકાય રંગસૂત્રની તપાસથી કે ભાઈ આ બાળકમાં છે કે નહીં, અને ઓલમોસ્ટ 100% ખ્યાલ આવી જાય.
હમ હમ ઓકે ઓકે. હમ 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 ઓકે.
Not necessary કે એન્ટી વધારે હોય એટલે તકલીફ હોય જ, પણ તે શક્યતા વધારે હોઈ શકે.
હમ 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 હમ
અને મોટાભાગે જ્યારે એન્ટી વધારે હોય કે નકલ ફોલ્ડ થિકનેસ વધારે હોય ત્યારે પોસિબલ છે કે બાળકમાં ડાઉન સિન્ડ્રોમની શક્યતા વધારે હોય.
વધારે હોય છે.
એની આપણે તપાસથી જાણવાની ચોક્કસ જરૂર છે.
જી બિલકુલ. ડૉક્ટર જયેશ, જેમ આપણે વાત કરી કે અમુક બીમારી છે, થેલેસીમિયા છે અને સિકલ સેલ છે, એવા ગંભીર રોગોનું જાણકારી આપણને મળી જતી હોય છે ટેસ્ટથી, પણ એવું થાય કે આ ટેસ્ટથી કઈ ગંભીર બીમારો, કઈ જન્મજત ખામીઓ જે હોય છે બાળકમાં અથવા તો જે બાળક જન્મ લેવાનું હોય પહેલાં, તો એ વહેલી તકે શોધી શકાય?
હા, એટલે જ આપ મેં કીધું ને, હવે માનો કે એક સિમ્પલ તમને એક્ઝામ્પલ આપું, પોમ્પે નામનો રોગ છે.
ઓકે.
પોમ્પે ડિસીઝ એવું છે, બાળક જન્મે ત્યારે એના સ્નાયુઓ નબળા પડી જાય, કારણ કે એની અંદર એક એન્ઝાઇમ જે બનતો ન હોય એટલે એના હૃદયના સ્નાયુઓ બી નબળા હોય, એના બીજા સભાના સ્નાયુઓ નબળા હોય, એટલે બાળકને શ્વાસોશ્વાસમાં તકલીફ પડે.
હમ હમ હમ
તો હમણાં જ એક રિસર્ચ થયું છે કે બાળકને ગર્ભાવસ્થા દરમિયાન જ નિદાન કર્યું અને પછી એને ગર્ભમાં જ એને એ ટ્રીટમેન્ટ આપી હા, ઇન વિટ્રો ટ્રીટમેન્ટ આપી.
હમ ઓકે. અચ્છા.
એ ડૉક્ટર નામ ભૂલી ગયો, યુએસએમાં એમને ડૉક્ટર પ્રિયા કિસ્નાની, એમણે સ્ટડી કર્યું છે.
ઓકે. હમ હમ
એટલે એવા ઘણા બધા આવનાર ભવિષ્યમાં, અને થેલેસીમિયા માટે પણ ઇટાલીમાં એવો ટ્રાય થયો છે, પણ થેલેસીમિયામાં સક્સેસફુલ નથી થયા.
હમ
પણ જે પ્રમાણે અત્યારે વિજ્ઞાન જે પ્રોગ્રેસ કરે છે એ પ્રમાણે હું ચોક્કસ કહી શકું કે ઘણા એવા સિંગલ જે જનીન તત્વોથી જે ખામીવાળા રોગો હશે તો કદાચ આવનાર ભવિષ્યમાં આપણે એવું કરી શકીશું કે કદાચ ઇન વિટ્રો ટ્રીટમેન્ટમાં, એટલે બાળક ગર્ભાવસ્થામાં જ નિદાન કરીને ટ્રીટમેન્ટ આપી શકાશે.
હમ જી.
સીએ જેમ જે કન્જેનિટલ એડ્રિનલ હાઇપરપ્લેઝિયા કે તેવા કેસીસમાં પણ બાળકને ગર્ભાવસ્થા દરમિયાન જો નિદાન થાય તો તમે ટ્રીટમેન્ટ આપી શકો છો.
હમ હમ ઓકે.
સ્વાતિબેને પણ કીધું કે ઘણા બધા એવા રોગો છે કે જે તમે ગર્ભાવસ્થા દરમિયાન નિદાન કરો, ટ્રીટમેન્ટ તમે આપી શકો છો.
હમ જી
બધાનું હજી તો એ શરૂઆત છે, હજી શરૂઆત છે.
જી. આપણે ચર્ચાને આવી રીતે ચાલુ રાખીશું, પરંતુ અત્યારે કાર્યક્રમમાં સમય થયો છે એક બ્રેકનો.
નિહાળો આ નવરાત્રી પર માતાજીના સ્થાનકો પર થતી શક્તિ આરાધના. પ્રસારણ 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી રોજ સવારે 6:30 કલાકે ડીડી ગિરનાર પર અને YouTube channel DD Girnar official પર.
નિહાળો કૃષિ ચોપાલ, વિજ્ઞાનથી કિસાન તક, દર મહિનાના છેલ્લા શુક્રવારે સાંજે 5થી 6 કલાકે માત્ર ડીડી ગિરનાર પર. અચૂક.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
એટલે અત્યારે એક કલાક પ્રેક્ટિસ કરવામાં એવું લાગે કે અરે બાપરે, એક કલાક કરવો પડશે, કારણ કે એટલા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે.
સાહેબો મારો, સાહેબો મારો રતુંબડો ગુલાલ રે, જૂનાગઢ શહેરની બજારમાં. કે ટીચર જેનું બી નામ બોલે ને એને ઊભા થઈ જવાનું.
અચ્છા.
તોફાન હું કરું, અંગૂઠા એ પકડે.
<laughs> मैं शायर तो नहीं, मैं शायर तो नहीं, मगर हसी जब से देखा मैंने तुझको मुझको।
આખું અમારું મ્યુઝિક પતી ગયું, એને ઉપાડવાની જગ્યાએ આખું ઓડિયન્સ ગાવા માંડ્યું. એટલે.
મારી પાપણના પલકારે રાખું તને, મારા હૈયાના ધબકારે માપું તને, મારા ચહેરામાં ચહેરો દેખાય છે, તને જોઈને શું મન થાય છે. એ મગજમાં રાખીને મેં એવું નથી કર્યું કે હું રાઇમ્સ નહીં ગાઉં કે ભજન નહીં ગાઉં, મને બધું જ ગાવું ગમે.
મુઝકો ઓ મેરે યારો સંભલના મુશ્કેલ હો ગયા.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
બ્રેક બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો, અને આપણે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય ઉપર ચર્ચા કરી રહ્યા છે, પ્રસવ પૂર્વ નિદાન. અને આ જ ચર્ચાને હું આગળ વધારીશ ડૉક્ટર સ્વાતિ સાથે. ડૉક્ટર સ્વાતિ, હું તમને પ્રશ્ન કરીશ કે જેનેટિક ડિસઓર્ડર સિવાય હૃદય છે, પછી મગજ છે અને કિડની છે, તો આ દરમિયાન કોઈ એવી ગર્ભાવસ્થા દરમિયાન એના ઉપર કોઈક ઇફેક્ટ પડી હોય તો એ કેવી રીતે ઓળખી શકાય?
હા, સો પ્રેગ્નન્સીની સ્પેશિયલાઇઝ સોનોગ્રાફી છે. જેમ કે ઉદાહરણ આપું તો મગજની જે બાળકના મગજની જે સોનોગ્રાફી છે એને ન્યુરોસોનોગ્રાફી કહેવાય, જે ન્યુરોસોનોગ્રાફીમાં બાળકના મગજની ડિટેલ સ્ટ્રક્ચરનું અસેસમેન્ટ થાય.
ઓકે.
એવી જ રીતે બાળકના હૃદયની વાત કરીએ તો એને ફિટલ ઇકોકાર્ડિયોગ્રાફી કહેવાય, જેમાં બાળકના હૃદયની રચના એટલે કે સ્ટ્રક્ચર અને એના ફંક્શન બંનેની તપાસ કરી શકાય.
હમ હમ હમ
હવે જો આમાંથી આપણને ક્યાંય ખોડ દેખાય તો જે અમુક રોગો એવા છે કે જેને ગર્ભાવસ્થા દરમિયાન સારવાર કરી શકાય, જેમ કે ઉદાહરણ તરીકે બાળકના હૃદયના અનિયમિત ધબકારા એટલે કે ફિટલ કાર્ડિયાક અરિધમિયા, એમાં જો માતાને અમુક દવા આપવામાં આવે તો એ ધબકારાઓને નિયમિત બનાવીને બાળકની સારવાર કરી શકાય છે જ્યારે ગર્ભાવસ્થામાં હોય ત્યારે જ.
હમ ઓકે જી, તો આપણે ચર્ચાને ચાલુ રાખીશું, પરંતુ અત્યારે અમદાવાદથી કોલર જોડાઈ ગયા છે ચંદ્રિકાબેન. જી ચંદ્રિકાબેન, આપનો પ્રશ્ન શું છે?
હા જી, મારો પ્રશ્ન એ છે કે મારા દીકરાની વહુને પ્રેગ્નન્સી હતી અને પ્રેગ્નન્સી દરમિયાન એમને 8.5 મહિને થોડી નોર્મલી તકલીફ થઈ.
ઓકે. હા.
ચેકઅપ કરાવવા ગયા ડૉક્ટર પાસે તો ડૉક્ટરે એવું કહ્યું કે તમારું બાળક અંદર મૃત્યુ પામ્યું છે.
હમ.
અને પછી એ બાળક તો મૃત હાલતમાં હતું અને પછી એમને નોર્મલ પેલી સુવાવડ કરાવી, પણ પછી 3.75 મહિના પછી મારી વહુને પણ બધી મોટી તકલીફો થવા માંડી, મલ્ટિપલ ઓર્ગન ફેલ થવા લાગ્યા એક પછી એક, અને 3.75 મહિના પછી મારી વહુ પણ મૃત્યુ પામી.
ઓકે. ઓ
તો એનું શું કારણ હોઈ શકે?
ડીએસસી.
જી જી.
હા, આ કેસમાં એક કારણ જે હું જાણું છું એ તમને જણાવી શકું કે જ્યારે બાળકનું મૃત્યુ અંદર બહુ ટાઈમ સુધી રહ્યું હોય તો બાળકનું જે ખરાબ લોહી છે જે માતાનામાં જાય તો એને ડીઆઈસી એટલે કે ડિસેમિનેટેડ ઇન્ટ્રાવાસ્ક્યુલર કોએગ્યુલેશન કહેવાય, જેના કારણે માતાના બાકીના અંગો જે છે એ પણ ફેલ થવા માંડે કામ કરવાથી અને એના કારણે માતાનું મૃત્યુ થઈ શકે.
That's very, yeah. હા, એ થઈ ગયું, એ થઈ ગયું. બહુ રેર છે.
પણ આ એટલું બધું કોમન પણ નથી, પણ બાળકનું
ઓકે ઓકે. તો આવું આમાં જી
આ કેસમાં એવું હશે કે બેન, તમારા બાળકનું કદાચ જે મૃત્યુ 8.5 મહિના કરતાં પહેલાં એમ થયું હશે, કદાચ મહિનો પણ થઈ ગયો હોય,
થઈ હશે, હા
જી
એટલે નોંધ નહીં કરી હોય કે બાળક હલતું નથી કે એવું.
હા, અને ખબર નહીં પડી હોય,
લાંબા સમય સુધી બાળક અંદર મૃત રહ્યું હોય તો એના ટોક્સિન્સ બધા હોય એ બેનના તમારે એના શરીરમાં ગયા હોય, એટલે એને ડીઆઈસી કહેવાય અને એના કારણે થઈ. બહુ ઓછું છે આવા કેસ બનતું હોય,
જી.
પણ આના કારણે થઈ શકે.
પણ એ અનફોર્ચ્યુનેટલી આ એક જ કારણ હોઈ શકે આમાં.
નોર્મલી દરેક મહિને સોનોગ્રાફી તો થતી જ હોય છે, પરંતુ આવા કિસ્સાઓમાં માતા પિતાએ શું ધ્યાન રાખવું પડે કે સોનોગ્રાફી સિવાય એવા કયા તો કહી શકાય કે ચેતવણી છે જેથી ડૉક્ટર પાસે જવું જોઈએ?
ખાસ 5 મહિના પછી અમે માતાને એવી રીતે ચેતવીએ કે એમણે બાળક ફરે છે કે નહીં એનું ધ્યાન
હા, એ
ઓકે.
રાખવાનું. જો
હા.
ઇમ્પોર્ટન્ટ છે.
એમને એવું લાગે કે મારું બાળક મને ફરતું નથી લાગતું તો ડૉક્ટરને તરત જાણ કરે, કે પછી ક્યારેક બ્લીડિંગ થાય કે પાણી પડે તો પણ ડૉક્ટરને તરત જાણ કરવી, એવું માતાને હંમેશા પાંચમા મહિનાથી સમજાવીએ છીએ.
હમ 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 જી.
અમે ઘણી વખત એવું પણ જોઈએ, SMA જેવા અમુક રોગો જે ન્યુરોમસ્ક્યુલર હોય ને મસલ સાથેના, ત્યારે કાં તો બાળક બહુ ફરકતું જ ઓછું હોય અને કિક ન કરતું હોય, એકદમ જ મુવમેન્ટ બંધ થઈ જતી હોય, ત્યારે એવા કેસમાં હંમેશા સસ્પિશનમાં કહીએ કે ભાઈ, તમારા બાળકમાં કંઈક પ્રોબ્લેમ છે ને તપાસ ખાસ કરાવવી જોઈએ.
હમ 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 હા હા.
તમારે ફિટલ મેડિસિન પાસે જઈને પહેલાં તપાસ કરાવો કે બાળક કેવું છે ને પછી એની જેનેટિક તપાસ જરૂર પડે તો કરાવવી જોઈએ.
અચ્છા. જી બિલકુલ. ડૉક્ટર સ્વાતિ, મેં જેમ આપને પ્રશ્ન પૂછ્યો કે હૃદય, કિડની કે મગજ જેવી જે ઓર્ગન્સ છે એના ઉપર પણ ખામી હોય તો એ ટેસ્ટ દરમિયાન કેવી રીતે ઓળખી શકાય એ તો તમે જણાવ્યું, પરંતુ શું પ્રેગ્નન્સી દરમિયાન એની કોઈ સારવાર પોસિબલ છે કે બાળકને એ ડ્યુરિંગ the pregnancy એ કરી શકાય?
ભારતમાં જે કોમન રોગોની સારવાર અવેલેબલ છે એમાં સૌથી પહેલું, જેવું મેં કીધું કે બાળકને જો હૃદયના ધબકારાની તકલીફ હોય તો માતાને દવા આપીએ જેનાથી એ બાળકમાં જઈને બાળકના ધબકારા નિયમિત કરી શકે.
હમ
એના જેવું એક બીજું છે, જેવું મેં સમજાવ્યું કે ફીટલ એનિમિયા. ફીટલ એનિમિયા એટલે બાળકમાં લોહીની ઉણપ, જે બહુ બધા કારણોસર થઈ શકે, પણ જો એવું હોય તો એવા કેસમાં બી ગર્ભમાં રહેલા બાળકને લોહી આપીને એ સારવાર કરી શકાય છે કે એને અટકાવી શકાય છે ત્યાં.
હમ હમ ઓકે.
અને ત્રીજું જે કોમન છે એ ટ્વિન્સવાળા કેસીસમાં, જોડિયા બાળકોમાં, જ્યારે જોડિયા બાળકોને એક જ પ્લેસેન્ટામાંથી બ્લડ જતું હોય તો ક્યારેક એવું થાય કે એક બાળકમાં એ વધારે જાય છે અને એકમાં ઓછું, જેના કારણે એકમાં અસામાન્ય પ્રવાહ જાય છે.
હમ ઓકે
તો એવા કેસમાં પણ લેસર, એટલે કે જેવી રીતે લેપ્રોસ્કોપી કરીએ એવી રીતે લેસરથી પ્લેસેન્ટાની અસામાન્ય બ્લડ વેસલ્સ જે હોય એને જુદી કરીને બંને બાળકનું બ્લડ સર્ક્યુલેશન જુદું કરીને બંનેને બચાવી શકાય એવી સારવાર પણ થઈ શકે છે.
ઓકે. તો આ દરમિયાન કોઈ એવું છે કે પ્રેગ્નન્સી અથવા તો ડિલિવરી પહેલાં કરી કાઢવી પડે એવા કોઈ ચેતવણી કરી શકાય કે હવે પેરેન્ટ્સને ડિલિવરી વહેલી લઈ લેવી પડે?
વહેલી ડિલિવરી લઈ લેવામાં સૌથી કોમન કારણ છે એ બાળકનો વિકાસ અંદર અટકી ગયો હોય, જેને ગ્રોથ રિસ્ટ્રિક્શન કહીએ આપણે, અથવા તો બાળકને અંદર લોહી ઓછું પહોંચે છે એવું થાય, તો એવા કેસીસમાં જ્યારે વધારે લોહી ઓછું પહોંચતું હોય તો બાળકને અંદર રાખીએ છીએ એટલા માટે કેમ કે એને અંદર ન્યુટ્રિશન સારું મળે.
ઓકે. હમ હમ
પણ જ્યારે એવી ખબર પડે કે અંદર રાખ્યા પછી પણ એ બાળકને ન્યુટ્રિશન નથી મળતું, તો એ બાળકની વહેલી ડિલિવરી કરાવવી એ વધારે હિતાવહ છે.
જી,
પણ એવા કેસમાં પછી એ બી જોવું પડે કે એ કેટલા વીકનું થયું છે, બહાર આવ્યા પછી એનું સર્વાઈવલ કેટલું છે, અને એ જોઈને વહેલી ડિલિવરી કરાવવી પડે.
કેટલું છે? જી બિલકુલ. ડૉક્ટર જયેશ, હું તમને પૂછવા માંગીશ કે આ જે તમામ ટેસ્ટની આપણે વાત કરી, હવે એ કયા પ્રેગ્નન્સીના કયા સમયગાળા દરમિયાન કરાવવા એકદમ યોગ્ય રહે માતા પિતા માટે?
સામાન્યતઃ પ્રેગ્નન્સીના 12થી 13 અઠવાડિયે, એટલે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં કોરિયોનિક વિલસ બાયોપ્સી કરીએ, એનાથી ખબર પડે, કારણ કે વિલસ બાયોપ્સીમાં બાળકનું ડીએનએ હોય અને એને માતા પિતાના ડીએનએ સાથે મેચ કરીને કાં તો રંગસૂત્રની તપાસથી જાણી શકાય.
હમ જી. હમ હમ
અથવા તો કોઈ વખતે બાળકની પોઝિશન બરાબર ન હોય તો પછી 16 અઠવાડિયે એનું બાળકની આજુબાજુ પાણી હોય, પાણી બીજું કંઈ નહીં, બાળકનું યુરિન હોય, બધું ફરતું હોય, એની કિડની કામ કરે 13 વીક પછી, એટલે તો યુરિનમાં બાળકના સેલ હોય એને ગ્રો કરી એમાંથી ડીએનએ છૂટું પાડીને પછી એમાંથી તપાસ આપણે સચોટ નિદાન કરી શકીએ છીએ, લઈ શકીએ છીએ.
હમ ઓકે. હમ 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 ઓકે. હમ લઈ શકીએ છીએ. ડૉક્ટર સ્વાતિ, જેમ ડૉક્ટર જયેશે કીધું કે આ સમયગાળા દરમિયાન ટેસ્ટ કરાવી લેવા જરૂરી છે, પરંતુ જો માતા પિતા ધ્યાનચૂક થઈ જાય તો મહત્ત્વના જે ટેસ્ટ છે એ ન કરાવ્યા હોય તો એવા કિસ્સાઓમાં શું કરવું જોઈએ?
ઉદાહરણ તરીકે પહેલાં 3 મહિનામાં જેમ સરે કીધું એ રીતે કોરિયોનિક સેમ્પલિંગ થાય, એની સાથે સાથે સોનોગ્રાફીમાં બાળકના મેજર ઓર્ગન્સ જે છે એની તપાસ થાય.
હમ જી.
હવે એક ઉદાહરણ એવું આપીએ કે બાળકના સ્કલનું ડેવલપમેન્ટ નથી થયું, એટલે કે એના બ્રેનની આજુબાજુ જે ખોપડી છે એ નથી બની, તો બાળકનું બ્રેન છૂટું છે અંદર.
હમ
હવે આ બાળક માટે જીવલેણ હોઈ શકે, એ બાળક બરાબર ના પણ વિકાસ કરી શકે.
હમ હમ
તો એવી વસ્તુઓ જો પહેલાં ખબર પડી જાય પહેલાં 3 મહિનામાં, તો એ પ્રેગ્નન્સી કદાચ એમણે કન્ટિન્યુ ના રાખવી હોય તો એ વહેલી ખબર પડી શકે.
હમ
ક્યારેક એવું હોય કે ડાઉન સિન્ડ્રોમ માટેના અમુક ટેસ્ટ, જેમ કે ડબલ માર્કર ટેસ્ટ, એ પહેલાં 3 મહિનામાં જ થઈ શકે, તો જો એ ના કરાવી શકે તો કદાચ એ ટેસ્ટ પણ એમનો મિસ થઈ જાય.
હમ
તો એ માટે સ્પેસિફિક ટાઈમ પીરિયડ હોય છે જે ટાઈમમાં જ એ ટેસ્ટ કરવા પડે, અને જો એ ટેસ્ટ ના કરવામાં આવે તો ઘણી બધી વસ્તુઓ એમાંથી મિસ થતી હોય છે.
ઓકે. ઓકે. હમ હમ જી જી.
અમે એક ખાસ વસ્તુ એડ કરીશ કે આપણે અત્યારે હમણાં સૌથી વધારે બર્થ ડિફેક્ટ્સ જે બર્ડન છે વર્લ્ડ ઓવરમાં, તો neural tube defect, Down syndrome, fragile X.
હમ હમ okay. હમ
અને આ વસ્તુ ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ એવી વસ્તુ છે કે નવાઈ લાગશે કે તમે વિટામિન B12 અને ફોલિક એસિડ માતા પ્રોપર સપ્લિમેન્ટ એને આપવામાં આવે પ્રેગ્નન્સી પહેલાં, એને અટકાવી શકે, 80% કેસીસમાં અટકાવી શકાય.
હમ હમ ઓકે. જી.
એટલે ઘણા જે જનનિક રોગો છે, પણ તમે જો સારું ન્યુટ્રિશન is very important, યોગ્ય આહાર લે, એનું વિટામિન B12 અને એકલું ફોલિક એસિડ નહીં પણ B12, કારણ કે ઇન્ડિયામાં 40% લોકોમાં વિટામિન B12 deficiency છે, એટલે ફોલિકની સાથે વિટામિન B12 પણ આપવામાં આવે તો આ એક જે જનીનની ખામીથી થતો રોગ છે, ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ, એટલે બાળકનો મસ્તિષ્કનો ભાગ હોય એ ઓપન હોય, પાછળનું કરોડરજ્જુ ખુલ્લી હોય અને બાળકો જીવે નહીં, એ તમે અટકાવી શકો છો એને.
હમ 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 ઓકે. હમ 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 ઓકે. જી. ડૉક્ટર સ્વાતિ, એકદમ સંક્ષિપ્તમાં કહેવું હોય કે માતા અને બાળક માટે હવે શું કરવું જોઈએ આગળ, અથવા તો એવું શું વિજ્ઞાન હવે ખૂબ જ પ્રમાણમાં આગળ વધી ગયું છે, તો શું કહેશો? નાનકડો મેસેજ.
ચાર વસ્તુઓ ધ્યાન રાખવી જોઈએ એવું કહીશ.
જી.
પહેલી વસ્તુ કે માતાએ ટાઈમ પર સ્કેન અને જે ટેસ્ટ થતા હોય એ કરાવવા જોઈએ પ્રેગ્નન્સીમાં.
હમ હમ
બીજું, સંપૂર્ણ આહાર અને નિયમિત દવાઓ લેવી જોઈએ. ત્રીજી વસ્તુ, જે પણ સવાલ હોય એ ડૉક્ટરને પૂછવા જોઈએ અને પોતાને થતા પ્રશ્નો સોશિયલ મીડિયા પરથી ના શોધવા અને પોતાના ડૉક્ટરને પૂછવા એ આજના જમાનામાં બહુ જ જરૂરી મેસેજ છે.
જરૂરી જી, ખૂબ જ સાચી વાત કીધી. જી ડૉક્ટર જયેશ, આપ શું કહેશો?
હા, I think મારો એક જ સંદેશ છે કે તમારે જ્યારે પણ ગર્ભાવસ્થા હોય ત્યારે before pregnancy planning, nucleus family છે તો ખાસ ન્યુટ્રિશન is very important.
હા, Yes.
તમારો યોગ્ય આહાર, એનેમિયા મધરને નહીં હોવું જોઈએ.
હમ
સાથે સાથે માનસિક સંતુલન પણ એટલું જ હોવું જોઈએ.
જી.
માતાને માનસિક અશાંતિ કે બહુ જ કુટુંબમાં ક્લેશ હોય, અમુક એપિલેપ્સી, અમુક દવાઓ લેતા હોય, તો આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ.
હમ જી.
અને જેમ સ્વાતિબેને કીધું, તમારે ગૂગલને ડૉક્ટર નહીં બનાવી દો, પણ તમારા ડૉક્ટરને પૂછો, એના માટે સાચી સારવાર લો તો તમને દવાઓ ઉપલબ્ધ છે, અટકાવી શકો છો ગંભીર બીમારીઓમાંથી સ્વસ્થ
હમ
બહાર આવી શકો છો.
બાળક માટે તમે.
જી. તો ડૉક્ટર સ્વાતિ અને ડૉક્ટર જયેશ, તમે દૂરદર્શનના કાર્યક્રમમાં આવ્યા અને ખૂબ જ જરૂરી માહિતી લોકો સુધી પહોંચાડી, માતા પિતા સુધી પહોંચાડી, તો આપનો ખૂબ ખૂબ આભાર દૂરદર્શનના સ્ટુડિયોમાં આવવા બદલ. તો દર્શકો, આજે આપણે પ્રસવ પૂર્વ નિદાન વિષય ઉપર ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી મેળવી. ગર્ભાવસ્થા દરમિયાન સમયસર તપાસ, સાવચેતી અને યોગ્ય માર્ગદર્શન માત્ર માતાના નહીં પરંતુ બાળકના સ્વાસ્થ્ય માટે પણ અતિ આવશ્યક છે. તો આ પ્રકારના જ કાર્યક્રમો સાથે અમે તમારી સાથે જોડાયેલા રહીશું. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
નિહાળો આ નવરાત્રી પર માતાજીના સ્થાનકો પર થતી શક્તિ આરાધના.
પ્રસારણ 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી રોજ સવારે 6:30 કલાકે ડીડી ગિરનાર પર અને YouTube channel DD Girnar official પર.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન.